જય માતાજી મિત્રો, આજે આપણે મરચાં વેણવાનું ચાલુ છે. જોઈ શકો છો, બે ડોલીએ મરચાં વેણેલા છે. મરચાં આવા આવે છે, તમે જોઈ શકો છો. વિક્રમભાઈ, અમને બતાવો, અમને જુઓ, મરચાં સારા છે. તમે પણ કહેજો કોમેન્ટમાં કેવો મરચાં છે. એની સાઈડ બતાવો વિક્રમ, મરચાંની સાઈડ બતાવો કેવી છે. તમે જોઈ શકો છો, એક નંબર મરચાં છે. અને તમને અમે પણ વટોણાય પણ વાવડો વિક્રમ બતાવો વટોણા. મિત્રો જો, વટોણાય બેહવાનું ચાલુ થઈ ગયું છે એકદમ. આ જોઈ શકો છો તમે, આપણે પેન્સિલિયા વટોણા છે અને બેહવાનું ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને આ પડવાના કારણે મરચું સબે એટલે મરચું થોડુંક બગડી જાય છે, એટલે આ મરચું ઊભો કરવો પડશે. મરચું કેવો છે હું તમને બતાવું રિઝલ્ટમાં. મરચું તીખો છે, ફૂલ તીખો નથી, માપનો તીખો છે, થોડોક તીખો છે. એટલે વિડીયોમાં બન્યા રહેજો. નવા નવા વિડીયો તમે શાકભાજીના જોવા મળતા રહેશે, એની માહિતી પણ મળતી રહેશે. તમે અમારા ચેનલમાં જો નવા તો લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ના ભૂલતા, તેથી તમે નવા નવા વિડીયો જોવા મળતા રહે. અને મિત્રો સપોર્ટ કરજો, સપોર્ટ બહુ કર્યો છે. આપણી ચેનલ મોનિટાઈઝ થયેલી છે અને અંદર 36,000 ફોલોવર છે અને બહુ સપોર્ટ કર્યો છે, તે બદલ ધન્યવાદ.